સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? તમારા વિકલ્પ છે એ સાબરમતી, બી ભાદર, સી શેત્રુંજય, ડી નર્મદા. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ભાદર. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તમારા વિકલ્પ છે એ નર્મદા, બી સાબરમતી, સી બનાસ, ડી શેત્રુંજય. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી સાબરમતી. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? તમારા વિકલ્પ છે એ નર્મદા, બી સાબરમતી, સી ભોગાવો, ડી રાવી. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ નર્મદા. ગુજરાતમાં વિશ્વામિત્રી નદી કયા જિલ્લામાં આવેલી છે? તમારા વિકલ્પ છે એ ભાવનગર, બી વડોદરા, સી નર્મદા, ડી વલસાડ. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી વડોદરા. ગુજરાતમાં શેઢી નદી કયા જિલ્લામાં આવેલી છે? તમારા વિકલ્પ છે એ ખેડા, બી નવસારી, સી રાજકોટ, ડી પંચમહાલ. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ ખેડા.